કેશોદ બાર એસોસિએશન 2024-25ની ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયું છે. તો સમાચાર મળી રહ્યા છે હાલ અત્યારે જુનાગઢના કેશોદથી બાર એસોસિએશન 2024-25 ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે. પ્રમુખ પદ માટે સુરજ ચાવડા સતત ચોથી વખત વિજેતા જાહેર થયા છે. બાર એસોસિએશનના 87 સભ્યોમાંથી 83 સભ્યોએ મતદાન કર્યું હતું. સુરજ ચાવડાને 60 જ્યારે સામે પક્ષે 23 મત મળ્યા હતા. તો સમાચાર મળી રહ્યા છે જુનાગઢના કેશોદથી. કેશોદ બાર એસોસિએશન 2024-25 ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે. સતત ચોથી વખત પ્રમુખ પદ માટે સુરજ ચાવડા વિજેતા જાહેર થયા છે. સુરજ ચાવડાને 60 મત મળ્યા હતા, જ્યારે સામે પક્ષે 23 મત મળ્યા હતા. આ બાર એસોસિએશનની ચૂંટણીમાં 87 સભ્યો પૈકી 83 સભ્યોએ મતદાન કર્યું હતું. તો આજે ગુજરાતભરમાં બાર એસોસિએશનના પ્રમુખને હોદ્દેદારો માટેની ચૂંટણીનું આયોજન થયું હતું, જે પૈકી કેશોદમાં ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયું છે.
ભાઈ ધુળા, ચૂંટણી કમિશનર, બાર એસોસિએશન કેશોદ. આજ રોજ કેશોદ બાર એસોસિએશનની પ્રમુખ તથા અન્ય હોદ્દાઓની ચૂંટણી યોજાયેલ હોય, શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થયેલ હોય અને મતદાન પૂર્ણ થયેલ મત ગણતરી વખતે પ્રમુખ પદ માટે સુરજભાઈ દીપકભાઈ ચાવડા વિજેતા જાહેર થયેલ હોય અને મંત્રી પદ માટે સત્યમભાઈ કરમણભાઈ બોરડ વિજેતા જાહેર થયા હોય. ઉપપ્રમુખ માટે મક્કા આશીષ સમજુભાઈ તથા ગૌતમભાઈ દેવરાજભાઈ ચાવડા તથા સહમંત્રીના પદ માટે રાણીકા અમિતભાઈ ચંદુભાઈ વિજેતા જાહેર થયા હોય અને અગાઉ ખજાનચીના પદ માટે ધર્મેશભાઈ પરમાર બિનહરીફ જાહેર થયો હોય અને લેડીઝ રિપ્રેઝેન્ટેટિવના હોદ્દા માટે જિજ્ઞાસાબેન ભરડા પણ બિનહરીફ વિજેતા જાહેર થયેલ હોય છે. ભાઈ ગોવિંદભાઈ ધુળા, ચૂંટણી કમિશનર.
મારું નામ સુરજભાઈ ચાવડા. કેશોદ બાર એસોસિએશનની 2024-25ના વર્ષ માટેની જે વકીલ મંડળની જે ચૂંટણી આજરોજ હતી એનું અત્યારે પરિણામ જાહેર થયેલ છે, જેમાં 87 વકીલ જે મતદારો હતા તેમાં મને 60 મત મળેલા છે અને સામે પક્ષે ઉભેલા ને 23 મત મળેલા છે. એટલે તમામ સિનિયર જુનિયર વકીલ મિત્રોએ મને ફરી વખત પ્રમુખ તરીકે વિજેતા જાહેર કરવા મને સંપૂર્ણપણે મત આપેલા છે અને મને જંગી મતથી વિજેતા જાહેર કરેલ છે. તે બદલ હું તમામ સિનિયર જુનિયર વકીલ મિત્રોનો આભાર વ્યક્ત કરું છું.